પીર, જય માતાજી. મહાલક્ષ્મીમાં રહેતા સર્વ વાલા ભાઈઓ, બહેનો અને મિત્રો, આપ સર્વને આજના ચૈત્ર માસની બીજા નોરતાની અને રામદેવપીર બાપાની પવિત્ર બીજના આપ સર્વને ખૂબ શુભેચ્છા અને અભિનંદન. અને મહામાયા આદિશક્તિ આપ સર્વની મનોકામના સફળ કરે, ઈચ્છા પૂરી કરે, એ જ સૌને પ્રાર્થના. ભાઈઓ, આપ સર્વ જાણતા હશો કે થોડા દિવસ પહેલાં જ મહાલક્ષ્મી મેઘવાળ પંચાયત વિભાગ નંબર 10 જે ચૂંટણી પંચ ઇન્ડિયા બેઠું છે અને ચૂંટણી પંચે જે વિડીયો વાયરલ કર્યો છે, એ વિડીયોની અંદર એનો કે એની પીડા, એમનું દર્દ, એમની મૂંઝવણો, એમની પર થતા અત્યાચારો એમની રજૂઆત કરી છે. મિત્રો, ચૂંટણી પંચ આપણા બાપ દાદાએ બનાવેલું બંધારણ, એ બંધારણની પ્રક્રિયા દ્વારા એનું એ પાલન કરી રહ્યા છે. ચૂંટણી પંચ ન્યાયનું પાલન કરી રહ્યા છે. ચૂંટણી પંચ સત્યનું પાલન કરી રહ્યા છે. ચૂંટણી પંચ પોતાની મનમાની નથી કરી રહ્યા. વાલા ભાઈઓ અને જ્ઞાતિજનો, જો આ ચૂંટણી પંચ નિપક્ષ રીતે કોઈ પણ જાતના પક્ષપાત વગર જો ચૂંટણી પ્રક્રિયા પાર પાડવા માંગતા હોય તો આજે માજી હોદ્દેદારો છે, એ હોદ્દેદારોને એમને સાથ સહકાર આપવો જોઈએ, નહીં કે એને વિરોધ કરવો જોઈએ કે નહીં કે એને તકલીફ આપવી જોઈએ. કારણ કે ચૂંટણી પંચની અંદર જે લોકો બેઠા છે, મુખ્ય ચૂંટણી કન્વીનર સુનીલભાઈ માધાભાઈ ચૌહાણ, મુખ્ય ચૂંટણી કન્વીનર કાંતિભાઈ સોલિયા, મુખ્ય ચૂંટણી કન્વીનર દોલતભાઈ વાઘ અને સહાયકમાં રમેશભાઈ ચારણિયા, રમેશભાઈ સાગઠિયા, ભરતભાઈ જાદવ, અવિનાશભાઈ વગેરે વગેરે. આ લોકો મહાલક્ષ્મી જનતાને ન્યાય મળે અને જે કાંઈ આજી માજી હોદ્દેદારો હતા એમણે જે કાંઈ એને કાર્યો કર્યા, એનો કે જે કાંઈ હિસાબ કિતાબની જે કાંઈ બાબત છે, પછી બેંકની બાબત હોય, જેમાં નામ ચડાવવાની બાબત હોય કે પછી જે આવક જાવકનો હિસાબ જે એમણે રજૂઆત કરી છે, એવા અનેક પ્રશ્નો કાયદાકીય રીતે એમણે આજીમાજી હોદ્દેદારોને પોતાના મોબાઈલ દ્વારા એમણે જાહેર કર્યું. પરંતુ મિત્રો, આજે દુઃખની લાગણી સાથે મને કહેવું પડે છે કે આની પહેલાં પણ મહાલક્ષ્મીની અંદર આપણા બાપદાદાઓ અને તમારા પણ વડવાઓએ મહાલક્ષ્મીની પંચાયતની અંદર હિસ્સેદાર થયા છે અને મહાલક્ષ્મીની જનતાની સેવા કરી છે. એ વખતે પણ ચૂંટણી પંચો બન્યા છે અને સભાઓની અંદર, હોલની અંદર પણ સમાજની પ્રક્રિયાને કારણે વૈચારિક એકબીજાના મતભેદો પણ ઊભા થયા છે, પરંતુ તેઓ વ્યક્તિગત આક્ષેપ નહોતા કરતા, વ્યક્તિગત ગાળો નહોતા ભાંડતા. તેઓ બારે જઈ અને પટરી પર એકબીજાને ચા પીવડાવતા હતા. આવી એમની સેવા હતી, આવો એકબીજા પ્રત્યે પ્રેમ અને ભાવ હતો. પરંતુ આજે એવું રહ્યું નથી. આજે માણસ વ્યક્તિગત વેર કરી રહ્યા છે. એટલે ભલા માણા, ચૂંટણી પંચમાં જે બેઠા છે એ આપણા મેઘવાળ છે, તુલસીવાડીમાં જે રહે છે એ આપણા મેઘવાળ છે, અને મિત્રો જે આજેમાંથી હોદ્દેદારો છે એ પણ આપણા મેઘવાળ છે. તો મેઘવાળ મેઘવાળ પ્રત્યે આટલી બધી નફરત શાની? હું કહેવા માંગી રહ્યો છું મહાલક્ષ્મી જનતાને કે ભાઈ, હું ધર્મ પર આલું ન્યાય ગુનો છે? સત્યનું પાલન કરવું હું ગુનો છે? આપણા બાપ દાદાએ બનાવેલું જે કાયદા છે એનું પાલન કરવું ગુનો છે? નહીં, કોઈ વાત ના આને પાસે કે નહીં, એ ગુનો નથી, એ તો સારી વાત છે ભાઈ. તો જ્યારે ચૂંટણી પંચ એકદમ નિષ્પક્ષ રીતે જ્યારે ચૂંટણી કરવા માંગી રહી છે અને હિસાબ કિતાબ જે કાંઈ રજૂઆત કરી છે, જે લોકો પાસે આજી માજી ગણે જે માંગ્યું છે, તો આજીમાંથી હોદ્દેદારેને પોતાની ઈમાનદારીની સાથે, પોતાની પ્રમાણિકતાની સાથે અરે છાતી ઠોકીને કહેવું જોઈએ ચૂંટણી પંચને કે ભાઈ, અમે તૈયાર છીએ, તમે જે જે રજૂઆત કરો છો એ તમામ સવાલના જવાબ આપવા માટે અમે તૈયાર છીએ. અમે કોઈ સમાજની હારે ગલત કામ નથી કર્યું, અમે પોતે પવિત્ર છીએ, અમારા કાર્ય પવિત્ર છે. આવી રીતના જનતાને વિશ્વાસમાં લેવી જોઈએ, આવી રીતના ચૂંટણી પંચને વિશ્વાસમાં લેવો જોઈએ. પરંતુ આજે એવું નથી થઈ રહ્યું અને એન કેન પ્રકારે ચૂંટણી પંચને પોતાનું કાર્ય કરવા દેવા માંગતા નથી. ચૂંટણી પંચ હિંમત કરીને ત્યાં બેઠા છે. ભલા માણા, ચૂંટણી પંચને હું ધન્યવાદ આપું છું, ચૂંટણી પંચના તમે તમામ હોદ્દેદારોનો ધન્યવાદ આપું છું કે એટલી એટલી તકલીફો પડવા છતાં એ લોકોના મોઢામાંથી અપશબ્દ ન નીકળ્યો.
એટલી એટલી તકલીફ પડવા છતાં પણ એ પોતે એકદમ પહાડ બનીને, અડગ બનીને ત્યાં બેઠા છે. શું કામ બેઠા છે? મહાલક્ષ્મીની જનતા માટે બેઠા છે. શું કામ બેઠા છે? આપણા બાપ દાદાએ બનાવેલ બંધારણની રક્ષા કરવા માટે બેઠા છે. શું કામ બેઠા છે? લોકશાહીને જીવંત રાખવા માટે બેઠા છે. ભાઈઓ, એને પણ બાળ બચ્ચા છે, એમને પણ ઘરે ઘણું બધું ટેન્શન હશે. એના ઘરમાં બી એને કોઈ કહેતા હશે કે તમે આ ક્યાં આમાં પડ્યા છો તમે? પણ છતાં પણ એના હૃદયમાં એમ થઈ રહ્યું છે કે નહીં, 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 મારા મહાલક્ષ્મી જનતાને ન્યાય અપાવો છે, મારે લોકશાહી જીવંત રાખવી છે. આપણા બાપ દાદાએ બનાવેલા બંધારણને અમને જીવતું રાખવું છે. જે 80થી 90% મહાલક્ષ્મી તુલસીવાડીમાં જે બંધારણ આપણું લોકશાહી ઢબે છે એ બધું ખતમ થઈ ગયું છે, એને પુનઃ જીવિત કરવું છે. અને મહાલક્ષ્મી જે પંચાયત છે, જે પંચાયતની ગરિમા જે ખતમ થઈ ગઈ છે, એ પુનઃ એ પંચાયતની ગરિમાને લાવવી. કેટલા ઉમદા વિચાર, કેટલા સારા વિચાર. હું કહેવા માંગુ છું મહાલક્ષ્મી જનતાને કે ચૂંટણી પંચ જ્યાં બેઠું છે એ તમારા અને આપણા કારણે બેઠું છે. તો હું હાથ જોડીને વિનંતી કરું છું મારી માતાઓ, મારી બહેનો, મારા વડીલો, મારા મિત્રોને કે ચૂંટણી પંચની હારે તમે પડખે ઊભા રહેજો. હું એમ નથી કહેતો કે તમે લાકડી લેજો, હું એમ નથી કહેતો કે તમે અપશબ્દનો પ્રહાર કરજો, પરંતુ ચૂંટણી પંચનો ટેકો મળશે તો ચૂંટણી પંચને હિંમત આવશે કે અમારી હારે આખો મહાલક્ષ્મી વિસ્તાર છે. અમારી નવક્રાંતિ પહેલાં તો ચૂંટણી પંચની હારે તન મન ધનથી ઊભી છે. પરંતુ મહાલક્ષ્મી જનતાનું આહવાન કરું કે જો તમે એમને બળ નહીં આપશો, એમને તમારી શક્તિ નહીં આપશો, તો ચૂંટણી પંચ એમ થશે કે ખાલી સમાજને સુધાર કરવાની અમને જ પડી છે, જનતાને તો કાંઈ પડી નથી. એટલે આ છેલ્લો અવસર છે. હું મહાલક્ષ્મી જનતાને કહેવા માંગુ છું કે હે મારા વડીલો, હે મારી માતાઓ, હે મારા બહેનો, હે મારા યુવાનો, આ ચૂંટણી પંચની હારે ઊભા રહ્યો અને લોકશાહી જબે ચૂંટણી થાય અને સારા લોકો ચૂંટાઈને આવે, જે આજી માજી એ બધાને તો લોકશાહી છે, બધા ઊભા રહ્યો તમ તારે, જનતા જવાબ આપશે એનો. મિત્રો, અંતમાં હું બે શબ્દ કહેવા માંગુ છું કે વ્યક્તિગત કોઈને પ્રહાર ન કરો. મારી હાથ જોડી વિનંતી છે, કોઈને વ્યક્તિગત પ્રહાર ન કરો. વૈચારિક મત છે, સામાજિક મત છે, સામાજિક પૂરતી રાખો. અત્યારે મને સંતોની એક વાત યાદ આવે છે. સહદેવ જોશી આગમ ભાખ્યું હતું અને સહદેવ જોશી ભજનમાં કીધું હતું. શું કીધું હતું ભજનમાં? કે કહે સહદેવ હવે એ નહીં રે પાંડવો, ऐसा કળયુગ હે આવેગા, જે જગા મારા હંસ બિરાજે, ન્યા બગલાસન વાળેગા. જોજો મિત્રો, એક સમય એવો હતો કે જે જગ્યા પર સોવટ પર, પાંચ પાણા પર અને મોટા મોટા હોદ્દા પર હંસરૂપી એટલે સજ્જન માણસો બિરાજતા હતા. અત્યારે તમે નજર ફેરવો તો તમને ખ્યાલ પડશે કે મોટા મોટા હોદ્દા પર બધા બગલા રૂપી માણસો બેસી ગયા છે, જેની અંદર કોઈ ધર્મ નથી, જેની અંદર કોઈ દયા નથી, જેમની અંદર કોઈ નીતિ નથી. ફક્ત ભ્રષ્ટાચાર કરવો છે, શોષણ કરવું છે લોકોનું. મિત્રો, આ સહદેવ જોશીની વાણી છે. અત્યારે આ સંત સત પડી રહ્યું છે. કહેવાય છે કે હંસ અને બગલો બે એક જ રંગના છે. હંસ અને બગલો બાજુમાં ઊભા હોય તો ઓળખી ન શકાય, પરંતુ સંતો એની ઓળખાણ આપી છે કે ભાઈ, હંસના કરમ છે એ ઉચ્ચ કોટીના હોય છે, એ કોઈ દી કોઈને તકલીફ આપતો નથી. અને જે બગલારૂપી જે માણસો છે એ હંમેશા હંમેશા બીજીને તકલીફ આપે છે, બીજાનું શોષણ કરે છે, બીજાને દબાવે છે, અરે પોતાની હુકમશાહી ચલાવે છે. હે મારા ભગવાન, હે મારા પ્રભુ, હે મારી જનતા, મહાભારતની અંદર પાંચ પાંડવો ખાલી પાંચ હતા અને કૌરવો 100 હતા, પણ ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે પાંચ પાંડવોનો સાથ આપ્યો અને પાંચ પાંડવોની વિજય થઈ. અત્યારે ચૂંટણી પંચની હારે ભલે ચૂંટણી પંચના પાંચ માણસો રહ્યા, પણ મહાલક્ષ્મીમાં ભગવાન છે. કેવી રીતના ભગવાન છે મહાલક્ષ્મીમાં? કારણ કે જનતા શ્રી જનાર્દન છે, જનતા શ્રી ભગવાન છે. અને આ ચૂંટણી પંચની હારે મહાલક્ષ્મીની જનતા, મહાલક્ષ્મીના આ ભગવાન ચૂંટણી પંચની હારે છે. ચૂંટણી પંચ, તમે આગળ વધો, તમે ન્યાય છોડતા નહીં, ધર્મ છોડતા નહીં, સત્ય છોડતા નહીં. સત્યનો સદાય જય થાય છે, ધર્મનો સદાય જય થાય છે, જય થાય છે, જય થાય છે. હરિઓમ, હરિઓમ.